India nine News, Mirror of Truth.
થરાદ તાલુકાના કરબુણ ગામે ત્રિવેદી પરિવાર કરબુણ તેમજ ત્રિવેદી પરિવાર વાતમ દ્વારા બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પહેલા દિવસે પ્રાયશ્ચિત ગણપતિ પૂજન, સ્થાપિત દેવતા આહવાન પૂજન, ગૃહ હોમ, કુટીર હોમ, એકસો આઠ કલશથી અભિષેક, ન્યાસ વિધિ તેમજ એકસો આઠ દીવડાની મહાઆરતી કરવામાં આવી. બીજા દિવસે શોભાયાત્રા તેમજ માતાજીની વાજતે ગાજતે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી તેમજ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તેમજ પૂર્ણાહુતિ પ્રસંગે પરમ પૂજ્ય એક હજાર આઠ નાગરવંશી મહારાજે પધારી આશીર્વચન પાઠવ્યા. આ યજ્ઞમાં આચાર્ય શાસ્ત્રી કમલેશભાઈ કરબુણવાડા રામાયણ ભાગવત શિવ કથાકાર દ્વારા વિધિ વિધાન કરવામાં આવ્યું હતું, તેમજ શાસ્ત્રી દિનેશભાઈ ડી દ્વારા સુંદર મંત્રોચ્ચાર કરવામાં આવ્યા. અહેવાલ વિજય ત્રિવેદી, થરાદ.